જય અંબે, જય ભોલે. જો આજે આપણે આ બાજી રમતા શીખીશું. આ બાજીનું નામ છે અમદાવાદ અને આના ચાર જણા રમી શકો. ચાર વ્યક્તિ ના હોય તો બે જણ પણ રમી શકો એવી રીતે. અમે રમવાની રીત શીખવું તો બધાની ચાર રમનાર અલગ અલગ પ્રકારની આ કુકરીઓ રાખવાની. ચાર ચાર, આમાં ચાર છે, આ ચાર છે, આ ચાર ના આ ચાર, એવી રીતે. અને આ કોળી કહેવાય હાથમાં જ જે. પછી આને આ ધારો કે આ વાદળીવાળો ભાઈ હું શું હોય બેઠો, આને નાખવો તો આ કેટલા પડ્યા? આ બાજુ જે હોય ને આને એક કહેવાય. આ ત્રણ ઊંધી છે અને આ સીધી છે, આ એક પડ્યું કહેવાય, તો અમારા એક ખેલવાનું એવી રીતે. પછી આ પીરાવાળા ભાઈ નાખે, ધારો કે પીરાવાળા ભાઈએ નાખી તો એને એક ને એક બે પડ્યા, આ ના ગણાય, તો એ બે ખેલે. પછી ધારો કે હવે લીલા ભાઈ નાખે છે તો એને એક પડ્યું તો આ એક ખેલ્યું, બરાબર. હવે લાલવાળા ભાઈને બે પડ્યા તો એ બે ખેલે. હવે પછી હવે આની વારી આવી, બરાબર ને? એટલે આ નાખે તો એને એક પડ્યું, એક ખેલે. એ રીતે વારા ફરતી બધાની દાવ આવે. હવે ધારો કે બધી આવે ચાર પડે, આને ચાર કહેવાય. ચારે ચાર કુકરિયામાં હોય ને તો ચાર કહેવાય, તો એ બીજી દાવ લઈ શકે. અને ચારે ચાર આવી રીતે ઊંધી પડે ધારો કે આમ, તો આને આઠ કહેવાય, તો આ આઠ ખેલે ને બીજી દાવ લઈ શકે એવી રીતે. એ સમજાવી દીધું, બરાબર. હવે ધારો કે ફરીથી આ વાદળા ભાઈને બે પડ્યા અને હવે પીળાવાળાની વાર આવી, એને ત્રણ પડ્યા, તો એક બે અને ત્રણ, તો આને ખાઈ જવાય, આને મારી કહેવાય, તો આ પાછી જાય એના ખાનામાં. અને આને ખાધી ને એટલે આને એક બીજી દાવ લેવાની હોય, એટલે પીળાવાળા ભાઈ પાછી દાવ લે, તો એને બે પડ્યા તો એ અહીં આવ્યા. પછી આ લીલાવાળા ભાઈની દાવ આવી તો એને એક પડ્યો. પછી આ આની દાવ આવી લાલની, તો એને બે પડ્યા તો એ આ અહીં આવી જાય. હવે આની દાવ આવી તો એને ત્રણ પડ્યા, તો આ એક જ ખેલવી એવું નહીં, આ બીજી પણ ખેલી શકાય, આ બહાર કાઢી શકાય. પછી હવે પીળાની દવા આવી તો એને ત્રણ પડ્યા તો અહીં આવે. પછી હવે આની દવા આવી, એને ત્રણ પડ્યા તો આ ઘરમાં આવ્યા. આ ઘરમાં કોઈની કુકરી ખાઈ શકાય નહીં. આ ચોકડી મારેલી જે છે ચાર, એમાં કોઈની કુકરી ના ખવાય એવું. પછી આ બે બે પડે તો આ લાલવાળાએ આ પીળીને ખાધી કહેવાય, પીળી ઘરમાં જાય, લાલની આવી તો એને ખાય એટલે એને બીજી દાવ લેવાની, તો એને એક આવ્યો તો અહીં આવી લાલ. હવે આની દાવ આવી તો આને બે પડે તો આને આ ખેલી.
પછી પીળાની દવા તો એ કાંઈ તો ખાઈ જાય, બરાબર? આ આવી આવી કરે, આવી રીતે ખેલતા જવાનું. પછી આને ધારો કે વાદળી છે, એને 8 પડ્યા તો એ 8 અહીંયા આવે. 1, 2, 3, 4, 5, 6, 7 ને 8 અહીંયા આવે. અને પછી એને દાવ લેવાની હોય. એમાં ધારો કે 3 પડ્યા તો અહીંયા આવે. પછી અહીંથી આ જે એરો છે ને અંદર જવાનું હોય. આ વાદળીવાળા, આ વાદળીવાળાને અહીંથી અંદર જવાનું, પીળાવાળાને અહીંથી જવાનું, લીલીવાળીને અહીંથી અંદર જવાનું, લાલવાળીને અહીંથી જવાનું. હવે અહીંથી આ વાદળીવાળું જાય એટલે એને ધારો કે જો આ વાદળીવાળાને નાખીએ આપણે સમજવા માટે અહીંયા આવી, પણ ફરીથી સમજાવવા માટે કરું છું કે 4 પડ્યા તો 1, 2, 3 ને 4 અહીંયા આવી, અને 3 પડ્યા તો 1, 2 ને 3 અહીંયા આવી, બરાબર? અને પછી ધારો કે 3 પડ્યા તો આ 1, 2 ને 3 અંદર પાકી જઈ કહેવાય, આ પાકી જઈ, બરાબર? એવી રીતે બધાને આ રીતે કુકરીઓ પકાવવાની પોતપોતાની. હવે જે પહેલો પાકે એ બહાર નીકળી જાય, બધી લઈ લે. પછી બીજો પાકે, ત્રીજો છે, છેલ્લો રહે એ ના પાકે, હારી ગયો કહેવાય એમ. આ રીતની આ રમત છે, રમવાની બહુ મજા આવે. વેકેશનમાં છોકરાઓ જોડે, મોટા જોડે, બધા જોડે રમવામાં બહુ મજા આવે અને ટાઈમ પાસ થઈ જાય એવી આ રમત છે. ચલો, વિડીયો કરીએ પૂરો. આવજો.